નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર સુધી નોંધાઈ રહ્યા છે. આજે પણ ઘટાડો ચાલી રહ્યો છે. અન્ય જણસીના ભાવમાં પણ વધઘટ બજાર નોંધાઈ રહી છે. આગામી જેવો દિવસની અંદર જીરુની બજારમાં વધઘટ સાથે વેપાર જોવા મળશે ચાર હજારથી પિસ્તાલીસો વચ્ચે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ચોત્રીસોથી ત્રણ હજાર નવસો ને બાસઠ રૂપિયા, રાયડો બારસો ચોર્યાસીથી બારસો ને એકાણું રૂપિયા, ઈસબગુલ સત્તરસો પંચાવનથી ચોવીસો ને સિત્તેર રૂપિયા, અજમો એક હજાર સિત્તેરથી ઓગણીસો નેવું રૂપિયા, વરિયાળી અગિયારસો પચાસથી ચોવીસો રૂપિયા અને તલ સફેદ બારસોથી અઢારસો ને ત્રાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.